દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો અમે અત્યારમાં વિડીયો બનાવવાનું શરૂ કર્યો છે. કેટલા વાગ્યા હશે અત્યારમાં? મોડું થઈ ગયું અમારે. આજ ગયેલા હતા મકાઈ ઉતારવાના એટલે મોડું થઈ ગયેલું હતું. જો અહીં મકાઈ પણ લાવ્યા. કેટલી બધી મકાઈ લાવ્યા તો તમને બતાવું. કેટલી મકાઈ લાવ્યા નેન્સી? બાફાન છે કે? હે, કોણ લાવ્યું મકાઈ? કોણ લાવ્યું? તો પપ્પા લાવ્યા? હે, તો હજી આવ્યા છે ને નાવા ગયા છે, આવીને બસ થોડીક વાર લાગી ને અમે રસોઈ બનાવી નાખી. કાશીવામભાઈ, તો શું કરા ન્યા? સકડી ન્યા ફેરવવાની હોય. જો મારે રસોડામાં કેવું બધું પડ્યું છે, મારે એકલી માથે કામ હોય ને એટલે. તો આજ તો એ આવી ગયા, મકાઈમાં ગયેલા હતા ને એટલે મોડું થઈ ગયું. અંધારું દેખાય છે બહાર. નાવા ગયેલા છે. મને સંજુબેન શું કરે? તો રાતનું હવે અંધારું થઈ ગયું એટલે મોડું થઈ ગયું ને એટલે અંધારું થઈ જાય તે. સંજુબેન તો ચિત્ર દોરતા લાગે કે લખે છો? શું લખાશો? છે. તો દોસ્તો, લાઈક કમેન્ટ કરતા રહેજો, પાછા ભૂલી ન જતા. મોડું થઈ ગયું ને આજ તો એ ગયેલા હતા મકાઈ ઉતારવાના એટલે મોડું થઈ ગયું. કેવું અંધારું થઈ ગયું. કામે જઈને આવે એટલે થાકી જાય ને. મકાઈ ઉતારવા ગયેલા હતા. મને નેન્સી બેનને બહુ ભાવે મકાઈ. શું દેખાડો કરે? કેવો રાતનો નજારો છે જો દોસ્તો. અત્યારમાં કેવો અવાજ આવે બોલે. આવું કાંક અંધારું છે અમારે, કઈ દેખાય નહીં બહાર. શું કરો બે ભારું? હા, નેન્સી તો જો, આમ જો તો ખરી, એની માથે થોડું હોય. ઊભી થા, ઊભી ઊભી થા. હાલ, મકાઈ બાફાની હોય ને તો ફોલી નાખ. કોને કોને મકાઈ ભાવે કમેન્ટ કરીને કહેજો પાસે. જેને ભાવે મકાઈ ખાઈ હોય આવી જાવ. જો અમારે મકાઈનો ઢગલો થઈ ગયો છે મકાઈનો. તમે નેન્સી બેન તો માથે ચડી ગયા. હા, જો તો કેટલી રાજી થઈ ગયો. લે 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 લે, કેમ નખરા કરે હો? એમ ન કરાય, ખરાબ થઈ જાય, બગડી જાય. ફગાવાય નહીં એને. જો ફગાવાય નહીં એને. જો તો આય લઈ લીધો શિવમ, બગાડ નાખશે પછી. માથે ન કૂદકા મરાય.
જો કેવી મસ્ત મજાની મકાઈ છે, તાજી તાજી છે હો. કોને મકાઈ ભાવે કમેન્ટ કરીને કહેજો પાછા, ભાવે એને. ઠેઠ ક્યાં ઠેઠ ગયેલા હતા આખા નાખા મકાઈ ઉતારવા. તો બધું કામ કરવું પડે, નકર તો અહીં કાંઈ હા થાય તો 500 રૂપિયા જોવે. કોણ લાવ્યું? તાર પપ્પા લાવ્યા? મને નેન્સી પપ્પા લાવ્યા કા નેન્સી? મને નેન્સી બહુ ભાવે હો મકાઈ. ફોલતી નહીં, ખાવાની છે તારે? હા, મને નેન્સી ખાવાની છે, ખાવાની છે. તો કેટલી મસ્તીની છે, મને બહુ ભાવે હો મકાઈ. કેટલી સરસ લાગે છે. હે, ખાટલો ખાટલો જોયેલો છે બધાએ. ડીજે એમાં નેન્સી બેન બધું દેખાડે, જો ડિસ્કો કરે ને ડીજે વાગે એટલે ડિસ્કો કરે કા નેન્સી? જો હવે ડિસ્કો નથી કરવો, તારી નજર લાગી જશે. તો દોસ્તો, લાઈક કમેન્ટ શેર કરતા રહેજો પાછા, અમને સપોર્ટ આપતા જ રહેજો વધારે વધારે. ઓકે દોસ્તો, રાતનું મોડું થઈ ગયું છે એટલે અહીંયા સુધી તમને વિડીયો બતાવી છીએ પછી.